જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જ છો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને બસ જો આજે છે ને ઘરનું કામકાજ બધું કરી અને નવરા થયા છીએ અને બપોર થઈ ગયા છે, તો બપોરની રસોઈમાં ટમેટાનું શાક, ખીચડી અને રોટલી બનાવવાનું છે. તો હાલો બધા જમવા. તો અત્યારે જો રસોઈ બનાવી નાખીને એમાં એવું છે કે અમને છે ને સાંજે ખીચડી ઓછી ભાવે, બપોરે વધારે અમે ખાઈ, કે ગરમ ગરમ ખીચડી અને ઘી ને બધું શાક ને હોય ને એટલે મજા આવે. એટલે અમે વધારે બપોરે જ કરવાની હોય એટલે. અને પછી બપોર પછી મશીને બેસવાનું છે. અને આજે એમાં એવું છે કે પિસ્તા ચોકલેટ બરફી બનાવવાનો વિચાર છે. એટલે એવું છે કે અત્યારે જો ફ્રી થઈ જઈએ વહેલા હર તો બનાવી નાખીએ. ધરમસિંહભાઈ પટેલ કરી અને મુંબઈથી છે, તો એ અમારા બ્લોગ રોજ જોવે છે અને એણે રાધે રાધે અને જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ કીધા છે, તો એમને પણ જય દ્વારકાધીશ. અને અમારા વીડિયો જોતા રહેજો. ખૂબ ખૂબ આભાર ને ખૂબ ખૂબ ધન્યવાદ તમારો. અને એને ઝૂંપડીમાં જોગમાયા એ મેં ગીત કાલના બ્લોગમાં ગાયેલું છે, તો એને બહુ જ ગમ્યું છે. એટલે thank you so much કે અમારા ગીત તમને એવું ગમ્યું છે. અને આંબલિયા મરચાં બંટા આપણે બનાવ્યા હતા, એ પણ બહુ જ ગમ્યા છે. તો ખૂબ ખૂબ આભાર તમારો અને ધન્યવાદ. અમારા વીડિયો રોજ આવી રીતે જોતા રહેજો અને કંઈ પણ ભૂલ આવતી હોય તો અમને કોમેન્ટમાં બતાવતા રહેજો. અને એક એ છે કે વેકરિયા વિપુલભાઈ જામવાડીથી છે, તો જામવાડીવાળા ભાઈ વિપુલભાઈને એમ કહેવાનું છે કે એ અમને પૂછે છે કે હું તમારી બાજુમાં જ રહું છું તો ખજૂર પાકનું પાર્સલ કરી દ્યો. તો એમાં એવું છે કે ખજૂર પાકનું પાર્સલ તો હું કરી દઉં, પણ અમે રહી છીએ રાજકોટ અને જીઆઈડીસી મેટોડામાં અમે રહી છીએ. અને જામવાડી અમારું જૂનું ગામ કબરકા છે, એમાં ના નહીં, પણ એવું છે કબરકા તો અમે રહેતા પણ નથી અને બહુ વર્ષોથી આ મૂકી દીધું છે કબરકા ગામને, એટલે કબરકા ગામને પણ અમે નથી ઓળખતા. અને બસ અમારે હે ને લગ્ન પ્રસંગે કે વાર તહેવારે ત્યાં જવાનું હોય છે, બાકી ત્યાં અમારે જવાનું પણ ના હોય એટલે ઓળખીએ નહીં, એટલે એના આજુબાજુ ગામવાળાઓને તો કેમ અમે ઓળખતા હોય, એટલે એવું છે. અને એટલે વિપુલભાઈને કહેવાનું ખાસ એ કે તમારે ખજૂર પાક ખાવો હોય તો રાજકોટ આવીને મહેમાન ગતિ કરી જાઓ અને ખાઈ જાઓ, પણ અહીંયા પાર્સલ તમારે કેમ મોકલવું એવું થાય છે. અને એ પણ અમારા વિડીયા જોવે છે, એટલે ખૂબ ખૂબ આભાર ને ધન્યવાદ. અને રમેશભાઈ, ભરતભાઈ અને પાલાભાઈ અને એક કબરકાથી કરંગિયા કરીને છે અને કેવું નાંદુરી થી એમના ભત્રીજી, એટલે એ બેનબા અમારા કંઈક પણ સગા થતા હશે, મને યાદ નથી, એટલે સોરી, હું તમને બેન કહીને બોલાવું છું, કેમ કે છે ને મને ખબર નથી કે તમે મારા હું હગા થાવશો એ. જોકે આમ મારા સસરાના ને એના કંઈક આમ જૂના હગા છો તમે, પણ એ તમારી કોમેન્ટ આવી હતી જરૂરથી. એટલે એવું છે કે મારા પિયરનું ગામ છે ને અમરેલીની બાજુમાં નાનું એવું ગામ છે અને મોડપર ગામનું નામ છે, ચિત્તલની બાજુમાં, એટલે અમરેલી જિલ્લામાં આવેલું છે. અને અમે રાજકોટ રહીએ છીએ અને કબરકા અમારું જૂનું ગામ છે, એ વાત સાચી છે બેન તમારી. પણ એવું છે કે અમે મારા સસરાની અહીંયા 30થી 35 વર્ષથી રાજકોટ આવતા રહ્યા છે અને મારા ઘરવાળાની બધા બેન ભાઈનો જન્મ પણ અહીંયા રાજકોટમાં જ છે. એટલે હું ગામડાવાળા બધાને કોઈને ઓળખતી નથી, કેમ કે અમે બસ વાર તહેવારે અને પ્રસંગે તે આવવાનું હોય અમારે. એટલે ને પાછું એક એ છે કે આમ જોયેલા હોય પણ ખ્યાલ ન હોય. એટલે બધાને એમ કે ખૂબ ખૂબ આભાર ને ખૂબ ખૂબ ધન્યવાદ કે અમારા વીડિયો જોવે છે અને અમને કોમેન્ટમાં બતાવે છે. અને કદાચ પણ અમારી ભૂલ થતી હોય તો અમને એક દીકરી જાણી, બેન જાણી અને માફ કરજો અને દિલથી સોરી, અને કોમેન્ટમાં બતાવજો કંઈ ભૂલ હોય અમારી તો. અને બસ આવા નવા અમારા વીડિયો જોતા રહેજો અને અમને સપોર્ટ કરતા રહેજો. જો એક અનિલભાઈ બેલાની આવે છે, એક અનિલભાઈ ડાંગરની આવે છે કોમેન્ટ, પછી એક નથાભાઈ આહિરની આવે છે અને બીજું એક સંજયભાઈ કરીને છે એની પણ આવે છે ને એક વનરાજભાઈ મોઢવાડિયા છે એમની પણ. અને એવી રીતે ઘણા બધાની કોમેન્ટ આવતી હશે, તો મિત્રો તમે ખોટું ન લગાડતા, કેમ કે આમાં જાજી વધારે કોમેન્ટો જેની આવે છે ને એનું નામ લઈ લઈએ છીએ અને બીજી ક્યારેક ક્યારેક કોમેન્ટ આવતી હોય ને એનું પછી નામ નથી લેતા, કેમ કે ક્યારેક આવી હોય ને એટલે પછી આમ જોઈ લીધું હોય એટલે કંઈ યાદ ન હોય ને ઓલી આમ લાઈવ કોમેન્ટ વાળતી હોય ને તો વળી કદાચ ખ્યાલ રહે કે આ ભાઈ અમને કોમેન્ટ કરે છે. એટલે જરૂરથી હું બધાનું એક વખત એનો વીડિયો આપણે બનાવશું અને બધાનું નામ અને એડ્રેસ પહેલાં હું હે ને લખી લઈશ અને પછી બોલીશ, એટલે મને યાદ રહી, નકર અત્યારે જોઈ અને મને પછી યાદ નથી રહેતું. એટલે ખૂબ ખૂબ આભાર ને ખૂબ ખૂબ ધન્યવાદ અને અમને સપોર્ટ કરતા રહેજો અમને. અને બસ ત્યારે જો અત્યારે હે ને અમારા એક વિપુલભાઈ, હા વિપુલભાઈ અમને એમ કહે છે કે આ બાજુ આવો, પણ જરૂરથી તમારે ત્યાં પ્રસંગ હશે ને ત્યાં ચોક્કસથી અમે તમારા ઘરે આવશું. અને અત્યારે તો જો કે તમે આમ ભલે જામવાડીના છો પણ એ બાજુ ક્યારેક આવવાનું થાય એટલે આવવાનું આવશું જ પાકું. અને અત્યારે જો ઘરના કામમાંથી અને બસ રજા ન મળે એને પણ, એટલે અત્યારે છે ને ટાઈમ નથી, એટલે એક વખત આવશું અમે જરૂરથી તમારા ઘરે પ્રસંગ હોય ત્યારે અમને આમંત્રણ કરજો, એટલે અમે આવશું. અને બાકી અમારા વીડિયો જોતા રહ્યો અને અમને સપોર્ટ કરતા રહ્યો એટલે એમ જ થાય કે આપણે બધા સાથે જ છીએ એવું જ વિચારવાનું રહે. અને આપણે બસ વીડિયો તો એક અનિલભાઈ ડાંગર, એક અનિલભાઈ બેલા અને બે ત્રણ ભરતભાઈ છે, બે ત્રણ અનિલભાઈ છે, એટલે આમાં ઘણા બધા છે. એટલે ખૂબ ખૂબ આભાર ને ખૂબ ખૂબ ધન્યવાદ તમારો. અને અમારા વિડીયો જોતા રહેજો આવી રીતે અને અમને અમને સપોર્ટ કરતા રહેજો મિત્રો.
ભૂલાઈ ગયું હોય અને કોઈનું યાદ ન હોય કે કદાચ ફેરફાર થઈ ગયો હોય તો દિલથી સોરી અને માફી માગું છું કે માફ કરજો અને અમને સપોર્ટ કરતા રહેજો એટલે વાંધો ન આવે. અને ખૂબ ખૂબ આભાર અને ખૂબ ખૂબ ધન્યવાદ બધાનો. હેલો મિત્રો, જો આજે આપણે બનાવવાની છે ચોકલેટ બરફી. તો ચોકલેટ બરફી બનાવવા માટે જો આપણે માવાના આ રીતના કટિંગ કરી અને લઈ લીધો છે. અને હવે આમાં આપણે ધીમો ગેસ રાખી અને આપણે આ માવાને ઓગળવા દઈશું અને એમાં આપણે થોડુંક નાખી દઈશું દૂધ. જો તમે જોઈ શકો છો, અને આપણે મલાઈવાળું દૂધ હોય ને એ નાખવાનું છે. તો જો આપણે આમાં મલાઈ મસ્ત અને સરસ નાખી દીધી છે. અને હવે આને ધીમા ગેસે આપણે માવો ઓગળી જાય ને ત્યાં સુધી આપણે આને ફેરવતું રહેવાનું છે. અને હવે હારોહાર આમાં ખાંડ પણ આપણે નાખી દઈએ એટલે ખાંડ એ ઓગળી જાય, માવો ઓગળે ત્યાં. જો આપણે માવો અને દૂધ બધું ગરમ થવા માંડ્યું છે. હવે આમાં આપણે સ્વાદ અનુસાર જેવું ગળું ખાતા હોય એ પ્રમાણે આમાં ખાંડ નાખવાની છે આપણે. તો જો અત્યારે ખાંડ પણ આપણે એમાં ઉમેરી દીધી છે. અને હવે આમાં સાહણી લેવાની કંઈ જરૂર નથી, ચોકલેટમાં સાહણી લેવાની કંઈ જરૂર ન પડે. આવી રીતે ઉપરથી જ આપણે ખાંડ નાખી અને ઓગાળો ને એટલે સરસ માવો અને ખાંડ બે મિક્સ થઈ જશે અને માવો પણ સરસ ઓગળી જાય. તો આને મીડિયમ ગેસ રાખશું આપણે અને માવો ઓગળી જાય ત્યાં સુધી રહેવા દઈશું. અને ચોકલેટ તો છે ને ઘણી પ્રકારની બને છે, આપણે માવાની કંઈ જરૂર ન પડે એમાંય બને છે, પછી ચૂલે ન મૂકવી પડે એ રીતે ચોકલેટ બને છે, અને ઘી કે આપણે ખાંડ કે માવા વગરની પણ ચોકલેટ બને છે. તો એમાં ઘણી છે. તો આપણે આજે આ રેસીપીની ચોકલેટ બનાવશું. તો તમે જોઈ શકો છો, મસ્ત અને સરસ બનશે ચોકલેટ. તમે જરૂરથી એકવાર ટ્રાય કરજો. અત્યારે શિયાળાની સિઝનમાં તો માવો ગમે ત્યાંથી મળી જાય અને માવા વગરની બનાવીએ તો એ પણ મળી જાય. એ તો હાવ ઇઝી જ છે બનાવવી પણ, એમાં ગેસની પણ જરૂર નહીં પડે કે નહીં માવાની કે નહીં ઘીની, એકેય વસ્તુની જરૂર ન પડે, પણ તોય ચોકલેટ સરસ અને મસ્ત બની જાય. અને આપણી પાસે તો આપણે આજે અલગ પ્રકારથી બનાવશું. જો આપણે માવો અને ખાંડ એકદમ સરસ ઓગળવા માંડ્યા છે અને ઘાટું થવા માંડ્યું છે. હજી આને આપણે રહેવા દઈશું થોડીક વાર. જો આપણે ગેસને છે ને મીડિયમ જ રાખવાના અને બીજું એક એ કે આપણે તળિયે વાસણમાં બેસી ન જાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે. અને આપણે સરસ જો એકદમ ઘાટું થઈ ગયું છે.
આપણું મિશ્રણ છે એ. તો જો આને હજી પણ આપણે ઘાટું થવા દઈશું, એકદમ કોરું થઈ જાય ત્યાં સુધી આપણે આને રહેવા દઈશું. અને તળિયે વાસણમાં બેસી ન જાય એનું ખ્યાલ રાખશું, હલાવવાનું જોર રાખવાનું એટલે વાંધો ન આવે. જો જો આપણે એકદમ સરસ થઈ ગયું છે ને આમાં કદાચ ઇલાયચી પાવડર નાખવો હોય કે ચોકલેટ પાવડર નાખવો હોય કે પછી આમાં આપણે જે તમને સૂકો માવો ભાવતો હોય કંઈ પણ, તો સૂકો મેવો પણ આપણે એમાં નાખી શકો. આપણે જે અનુકૂળતા હોય એ પ્રમાણે નાખી શકો. અને ચોકલેટના આપણે ઘણી પ્રકારના એમ કે આપણે વેરાયટી આવે છે કે આપણે ઓરેન્જમાં કે પછી વરિયાળી છે, એ ઘણી પ્રકારના આપણે આવે જ છે. તો એમાં જે સ્વાદમાં તમને ભાવતી હોય એ તમે આમાં યુઝ કરી શકો છો. આપણે આજે જે બનાવવાની છે ને એ આપણે પિસ્તામાં બનાવવાની છે. પિસ્તાનો સ્વાદ આમાં આવે અને પિસ્તાની સુગંધ પણ એકદમ સરસ આવે. અને પિસ્તા ફ્લેવરની ચોકલેટ જે બને છે ને એ આપણે પિસ્તા ફ્લેવર બનાવવાની છે. તો તમે જોઈ શકો છો, મસ્ત સરસ અને ઘાટું થઈ ગયું છે. જો આપણે હે ને પિસ્તા ફ્લેવરની ચોકલેટ બનાવવા માટે આપણે ફ્લેવર થઈ ગયું છે તૈયાર. તો હવે તમે જો આ જોઈ શકો છો કે આને છે ને હવે આપણે બે ભાગ કરવાના છે. બે ભાગને આપણે આવી રીતે અલગ કરવાના છે અને થોડી વાર આને ઠરવા દઈશું અને પછી આપણે જે આમાં બધી વસ્તુ યુઝ કરવાની છે એ આપણે એમાં નાખી દઈશું. તો અત્યારે જો આમાંથી આપણે બે ભાગ અલગ કરી નાખીએ. જો તમે જોઈ શકો છો, અત્યારે આપણે આ એક ભાગ છે એ આપણે કડાઈમાં જ રહેવા દીધો છે અને બીજા ભાગનું છે ને થોડુંક એવું આપણે એક બીજા વાસણમાં કાઢી અને લઈ લીધું છે. હવે આને થોડી વાર આપણે ઠરવા દઈશું. ચોકલેટ બનાવવા માટે આપણે આવી શીશી આવે છે અને આવા જો ટીપા આવે છે પાણીના, એટલે છે ને હવે આને એસેન્સ કહેવાય છે. એસેન્સને આપણે છે ને આમાં બે ટીપા નાખવાના છે. તો અત્યારે બે ટીપા એ નાખી દઈએ. પછી ઇલાયચી પાવડર જે આપણે છે એ પણ આપણે એમાં નાખી દઈએ. અને બીજું એક આપણે ચોકલેટનો પાવડર છે, જેવું ફ્લેવર ખાતા હોય એ પ્રમાણે આપણે જો પિસ્તાનું ફ્લેવર બનાવવાનું છે ને તો અત્યારે પિસ્તા ફ્લેવરનું આપણે જે આ કડાઈમાં રાખ્યો છે ને ભાગ, એમાં આપણે નાખી દઈશું.
તમને બતાવું, આપણે જો આ કાગળ છે ને આપણે તૈયાર પણ મળી જાય ચોકલેટ બનાવવા માટે, અને આપણે કાગળ ન હોય તો આપણે ઘરમાં એક સાફ અને સરસ કોથળી હોય તો એ પણ હાલે. તો અત્યારે જો આ કાગળ લઈ અને આપણે પાટલી ઉપર આ રીતે પાથરી દીધું છે અને પાથરી અને પછી જો આપણે આ રીતના ગોળી વારી લીધી છે બધાની, અને ગોળી ચોકલેટની વારી છે. અને આપણે આ જો પિસ્તા ફ્લેવરની જે આપણે આમાં નાખ્યું હતું ને પિસ્તા ફ્લેવર બધું, એ આપણે એકદમ જો લીલા કલરનું થઈ ગયું છે. તો આ પણ આપણે તૈયાર થઈ ગયું છે અને હવે આને આપણે બનાવવાની છે ચોકલેટ. તો હવે હું તમને શીખવાડું કઈ રીતે ચોકલેટ આપણે કરવાની છે. એ આપણી પાસે ટ્રે નથી ને, તો ટ્રે ન હોય તો ચાલે, આપણે એવી કંઈ જરૂર નથી. જો તમે જોઈ શકો છો, આપણે આ રીતનો ગોળ રોલ બનાવવાનો છે. જો આ રીતે આપણે રોલ બનાવી નાખ્યો છે. આપણે મીડિયમ રાખવાનો છે, બહુ મોટો પણ નથી કરવાનો રોલને. હવે જે આપણે આ ફ્લેવરવાળી ચોકલેટ જે છે ને એ ચોકલેટનો રોલ બનાવશું. જો એનો પણ આપણે માપ સાઈઝ બેયની એક સરખી રાખવાની છે. જો આપણે થઈ ગયા છે એક સરખા. હવે જે આપણે સાદી ફ્લેવરવાળી જે છે ચોકલેટ એનો આપણે રોલ બનાવશું. આ રીતને કાગળમાં રાખો ને તો હે ને આપણે સહેલાઈથી લેવી, એકદમ લેવી સહેલી પડે. જો આપણે આ કર્યા છે ત્રણ ભાગ એક આયરે. હવે ત્રણેય ભાગને છે ને આપણે આ રીતે પલટાવતું જવાનું છે. એકદમ સરસ જો આ મિક્સ થઈ જાય ને એ રીતે આપણે કરવાનું છે. જો આમ એકદમ આને સાથે આપણે જોડી દઈશું. આપણે મસ્ત ડિઝાઇન થઈ ગઈ છે એકદમ તૈયાર. આપણે આને વચ્ચે બે ભાગ કરી લઈશું, એટલે આપણે જે ટૂંકો રોલ હોય ને તો આપણે વાળવામાં એકદમ સહેલું થાય. હવે આને પણ આપણે કટ કરી લઈશું. જો તમે જોઈ શકો છો, મસ્ત ડિઝાઇનવાળી અને સરસ આપણે ચોકલેટ થઈ ગઈ છે તૈયાર. તો હવે હું તમને એનું કટિંગ કરી અને બતાવું છું.
આપણે મીડિયમ કટિંગ રાખવાના છે ચોકલેટના. જો આ રીતે સરખા ભાગ બધા કરવાના છે ચોકલેટના. એકદમ સરખા ભાગ અને ચરખી આપણે માપ સાઈઝમાં પણ બનાવવાની છે, તો જેથી કરી આપણે જે એકદમ ડેરીએથી અને આપણે તૈયાર જે પેકિંગ લઈએ છીએ એના જેવો જ શેપ આવી જાય અને એકદમ સરસ અને ચોકલેટ બરફી હાવ કરવાની આપણે જો એકદમ કરવાની રેસીપી એકદમ સરસ ઇઝી છે. તમે જરૂરથી ટ્રાય કરજો. કોઈનો બર્થડે હોય કે પછી કોઈની એનિવર્સરી હોય, બર્થડે હોય કે કોઈ ફંક્શન હોય અને કોઈ નાના છોકરાએ વેન લીધું હોય, તો જો આપણે ઘરે આ રીતની બનાવી નાખશું ને તો સહેલાઈથી બની પણ જાહે અને સરસ, આમાં કોઈ ઝાઝી મહેનત નથી અને મસ્ત બનશે અને વળી ઘરની બનાવેલી તાજી અને સ્વાદિષ્ટમાં પણ એકદમ સરસ અને મસ્ત બનશે. હવે જો આપણે આ ચોકલેટ થઈ ગઈ છે તૈયાર, તો હવે આને આપણે બીજા વાસણમાં લઈ લઈશું. પછી આપણે હજી જે બીજી બાકી છે ને એને પણ આપણે એ જ રીતના રોલ કરી અને કરી લઈએ તૈયાર. જો આપણે કાગળમાં રાખવાનું મહત્ત્વ એક એ છે કે કાગળમાં હોય ને તો એકદમ લીસી અને સરસ મસ્ત બને, કે એમાં જેથી કરી કળશલી ન પડે અને આપણે લીસી અને એનો ચેપ બહુ સરસ આવે, એટલા માટે થઈ અને કાગળની જરૂર પડશે. બાકી તો આપણે હાથેથી પણ થઈ જાય મસ્ત અને સરસ. ચેપ આપી દેવાનો છે અને એક સરખી કરી નાખશું આપણે. આમાં જો એક ટીપું ઘી પણ નાખ્યા વગર આપણે સરસ અને મસ્ત સરસ ચોકલેટ બનાવી લીધી છે. આમાં જો ઓરેન્જનું ફ્લેવર હોય ને તો કેસરી કલરની ચોકલેટ બને, અને જો આપણે બીજા કોઈ પણ ફ્લેવર, ગુલાબ છે કે કોઈ બીજું ફ્લેવર ગમે તે હોય ને, તો આપણે જે જે ફ્લેવર નાખો ને તમે એ પ્રમાણે કલર તો થઈ જાય. આપણે અત્યારે પિસ્તાનું નાખ્યું છે એટલે આપણે લીલી એકદમ પોપટી ટાઈપ થઈ છે. જો આને પણ આપણે થઈ ગયું છે તૈયાર. હવે આનો આપણે રોલ વાળી લઈએ. એમાં હવે કાગળની જરૂર નહીં પડે. જો આ રીતે જ આપણે રોલ કરતા જાઉં અને પતલી એકદમ જેવી સાઈઝ આપણે રાખવી હોય એ પ્રમાણે આપણે આને કરી શકશું. તો હાલો આપણે આ ફટાફટ કરી નાખીએ.
જો આપણે ચોકલેટ બનાવી અને થઈ ગઈ છે રેડી, તો આપણે એનો ચેપ પણ આપી દીધો છે. અને કેવો લાગ્યો મિત્રો તમને આ ચોકલેટ કેવી છે એ અમને જરૂરથી કોમેન્ટમાં તમે બતાવજો. અને આ રેસીપી પણ એકદમ સહેલાઈથી અને બહુ મસ્ત પણ બની જશે. અને આમાં જે ફ્લેવરની તમારે બનાવવી હોય એ બનાવી શકો છો તમે ઘરે જ. અને એકદમ સરસ અને મસ્ત બની ગઈ છે આ ચોકલેટ. તો તમે જોઈ શકો છો, તાજી અને સુપર હિટ ચોકલેટ થઈ ગઈ છે આપણી તૈયાર અને રેડી. તો હાલો મિત્રો, બધા આવજો ચોકલેટ ખાવા. જો મિત્રો, હું અત્યારે બેઠી હતી તો મશીને કામ કરવા જ, પણ એમાં એવું થયું કે અમારા ત્રીજા માળેથી, અલા સોરી, ચોથા માળેથી બે માસી અને એક અમારા ફઈજી છે એ બેસવા આવ્યા હતા અને એક બીજા માસી રહેશે બાજુની ફ્લેટ છે એમાં, તો એ બધા બેસવા આવ્યા હતા. તો કાંઈ મશીનનું કામ રહી ગયું છે, વાતુના સાપોડા જી કાહે નકરા. અને બસ આજે જો ચોકલેટ બનાવી હતી ને, તો ચોકલેટ પણ એમને ચખાડી તો મસ્ત લાગી. એટલે એવું છે, એટલે કામ મશીનનું કાંઈ ઝાઝું થયું નથી. તો હવે અત્યારે જો હમણાં રસોઈનો ટાઈમ થઈ જાય અને હજી થોડીક વાર હું કામ કરી લઉં. આજ તમને ચોકલેટ વધારે ભાવી એવું નથી લાગતું?
ચોકલેટ તો સારી હતી, પણ થોડીક મોરી બની. બાકી વાંધો નથી બહુ ભાઈ, હાલે એવી છે.
લે હાલે. આપણા ઘરમાં આમ થાય મોળું જ ખાય છે એટલે મોળી જ ખાવાની, બહુ ગળું ન ખાઈને કરા.
કાંઈ વાંધો નહીં,
રોજ રોજ નવીન નવીન બનાવીને આ બધા બધા જોઈ જોઈને થાકી ગયા હવે એ કે તમે તો બહુ રોજ નવીન બનાવો છો.
વાંધો નહીં, પાણી ભરી દો. હાલો
મૂક્યું
હા, પાણી
રાયડું નાખતા નહીં જરાય, ન કરા. બધા જો અત્યારે યુટ્યુબ બધા મિત્રો છે એ બધા મારા ફ્રેન્ડ છે, એટલે તમારો વારો નીકળી જાય.
કાંઈ વાંધો નહીં.
કાલ કોમેન્ટમાં આવીએ કે ભાઈ તમે તો બહુ ખીજાતા હતા બેનને, હોય એવું નહીં ખીજાવાનું એમ કે આ બધા. જો મિત્રો, કેટલી મસ્ત અને સરસ ચોકલેટ છે આપણે. આમ જો ખાવામાં પણ બહુ સરસ લાગી ને, મસ્ત મીઠી સરસ છે, મને તો બહુ ભાવી. જો હે ને બીજું વાત તો એ કહેવાનું હતું કે આજની સાંજની રસોઈનો વિડીયો નથી ઉતાર્યો, એનું કારણ છે ખબર, અમારા બાપુને અને અમારા રાણા સાહેબને એને બેયને છે ને લીલી ડુંગળીનું શાક ભાવે, એટલે મને હાવ નફરત, મને જરી કંઈ ન ભાવે લીલી ડુંગળીનું કે સુકેલી ડુંગળી, ડુંગળીનું શાક જ જોકે ન ભાવે. ડુંગળીનું શાક કરવું હોય ને એટલી ઘડી હે ને સ્વામિનારાયણ એ બધા ડુંગળી નથી ખાતા ને, એટલે થોડીક વાર હું એ પંથ લઈ લઉં, પછી આ બધા ડુંગળીનું શાક ખાઈ લે ને ત્યાર પછી પાછો એ પંથ મૂકી દઉં. એટલે હું ડુંગળીનું શાક કાંઈ ખાતી નથી, એટલે આજે લીલી ડુંગળીનું શાક અને બાજરાના રોટલા ને એવું બધું હતું. અને આપણે તો જો બપોરનું ટમેટાનું શાક ને ખીચડી ને એ બધું હતું, એટલે આપણે મેળ આવી ગયો. અને આજે ચોકલેટ બનાવી હતી એટલે નવી નવી મીઠાઈ. બાકી તો જો હજી તો ખજૂર પાક પડ્યો છે, અડદિયા છે, ચોકલેટ બનાવી છે, એ બધું હજી મીઠાઈમાં તો બધી વસ્તુ પડી જ છે. એટલે એવું છે. તો હાલો, અત્યારે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ. જય વછરાજ, જય મુરલીધર અને ખૂબ ખૂબ આભાર ને ખૂબ ખૂબ ધન્યવાદ તમે બધા મારા વિડીયો જોતા હોય એના માટે.